નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું દીક્ષિતા. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર તરફ તો આવતીકાલે 10 એપ્રિલે કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધી ઉમેદવારી નોંધાવશે. અમેઠીથી રાહુલ ગાંધી નોંધાવશે ઉમેદવારી. રાહુલની સાથે પ્રિયંકા ગાંધી વાડ્રા અને સોનિયા ગાંધી રહેશે હાજર. સોનિયા ગાંધી 11 એપ્રિલે રાયબરેલીથી નોંધાવશે ઉમેદવારી. સોનિયા ગાંધીની સાથે રાહુલ અને પ્રિયંકા રહેશે હાજર. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ 11 એપ્રિલે અમેઠીથી ઉમેદવારી નોંધાવશે. સ્મૃતિ ઈરાની સાથે યુપીના બ્રિજેસના નેતાઓ પણ રહેશે હાજર. તો બીજેપીના નેતાઓ પણ તેમની સાથે હાજર રહેશે. આવતીકાલે રાહુલ ગાંધી અમેઠીથી ઉમેદવારી નોંધાવશે. પ્રિયંકા ગાંધી વાડ્રા તેમની સાથે રહેશે. સોનિયા ગાંધી 11 એપ્રિલે રાયબરેલીથી નોંધાવશે ઉમેદવારી. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા હિતેન વિઠલાણી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, આવતીકાલે સ્મૃતિ ઈરાની, રાહુલ ગાંધી અને પ્રિયંકા વાડ્રા તમામ લોકો ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે, શું વિગતો?
વાત કરીએ તો રાયબરેલી અને અમેઠીમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી અને યુપીએ ચેરપર્સન સોનિયા ગાંધીના નોમિનેશન ફાઇલ કરતા વખતે કોંગ્રેસ કાર્યકર્તાઓ એક અલગ જ પ્રકારના સ્વાગતની તૈયારી કરી રહ્યા છે. આવતીકાલે જ્યારે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી અમેઠીથી નોમિનેશન ફાઇલ કરવા જઈ રહ્યા છે તે દરમિયાન એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુપીએ ચેરપર્સન સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી પોતે ઉપસ્થિત રહેશે. બીજી તરફ રાયબરેલીમાં પણ જ્યારે સોનિયા ગાંધી પરમ દિવસે 11 તારીખે નોમિનેશન ફાઇલ કરશે તે દરમિયાન સોનિયા ગાંધીનું ત્યાં કોંગ્રેસ કાર્યકર્તાઓ તરફથી ભવ્ય સ્વાગત કરાશે એક રોડ શોના માધ્યમથી. તે દરમિયાન રાહુલ ગાંધી અને પ્રિયંકા બંને સોનિયા સાથે ઉપસ્થિત રહેશે. તો અમેઠીમાં રાહુલની સામે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની બીજી વાર ચૂંટણી લડવા જઈ રહ્યા છે, તે પણ પરમ દિવસે 11 એપ્રિલે નોમિનેશન ફાઇલ કરવા જઈ રહ્યા છે. તે દરમિયાન યુપી બીજેપીના કેટલાક મોટા ચહેરાઓ અને યુપી બીજેપીના કેટલાક મોટા મંત્રીઓ પણ જે છે તે તેમના નોમિનેશન ફાઇલ કરતા વખતે હાજર રહે. 5 વર્ષના સ્મૃતિ ઈરાનીએ જે હિસાબે અમેઠી માટે જે કાર્યો કર્યા છે તેને જોતા ક્યાંક ને ક્યાંક સ્મૃતિ માટે પણ એક ભવ્ય રોડ શોની તૈયારી જે છે તે બીજેપી તરફથી કરાઈ રહી છે. ઉમ્મીદ બંનેને છે, પણ 23 મેનો દિવસ નક્કી કરશે કે અમેઠીમાં ફરી એકવાર રાહુલની જીત થાય છે કે પછી સ્મૃતિ આ વખતે બાજી મારી જાય છે.
હિતેન, આવતીકાલે ઉમેદવારી નોંધાવા દિગ્ગજ નેતાઓ જઈ રહ્યા છે ત્યારે કાર્યક્રમ પણ ખૂબ જ મહત્વના રહેશે અને ખાસ કરીને જો અમેઠીની વાત કરવામાં આવે તો અમેઠીમાં રાહુલ ગાંધી અને સ્મૃતિ ઈરાની તે વચ્ચેનો જંગ જોવા મળશે.
હા, બિલકુલ દીક્ષિતા, અમેઠીમાં સીધે સીધો જંગ 2014માં પણ જોવા મળ્યો હતો સ્મૃતિ ઈરાની અને રાહુલ ગાંધી વચ્ચે. રાહુલ ગાંધી તે દરમિયાન વાઇસ પ્રેસિડેન્ટ હતા, પણ હવે પ્રેસિડેન્ટ બની ચુક્યા છે, કોંગ્રેસ અધ્યક્ષ બની ચુક્યા છે. અને એવામાં અગર કેન્દ્રીય મંત્રી અને સ્મૃતિ ઈરાની અને રાહુલ ગાંધી વચ્ચેનો સીધો સીધો જંગ જોવા મળે તો ક્યાંક ને ક્યાંક બીજેપીને પણ ઉમ્મીદ ઘણી છે, કારણ કે 2014ની વાત કરીએ તો માત્ર 1થી 1.5 લાખના મતોથી જે છે તે રાહુલ ગાંધીની જીત થઈ હતી. એટલે બીજેપી એ માની રહી છે કે 5 વર્ષમાં સ્મૃતિ ઈરાનીએ અને બીજેપીએ અમેઠીમાં જે હિસાબે સેંધમારી કરી છે અને વોટર્સને ડાયવર્ટ કરવાનો જે પ્રયાસ કર્યો છે તે સફળ થશે, કારણ કે 2014ની જીતની માર્જિન ખૂબ ઓછી હતી. અમેઠી કોંગ્રેસનું ગઢ છે, ગાંધી પરિવારનું ગઢ છે, તેના બાદ પણ અગર જીતની માર્જિન ઓછી ઓછી હોય તો ક્યાંક ને ક્યાંક બીજેપીને ઉમ્મીદ છે કે આ વખતે સ્મૃતિ ઈરાની ત્યાંથી રાહુલને હરાવી શકે છે અને જીતી શકે છે. પણ 23 મેનો દિવસ નક્કી કરશે કે કોંગ્રેસ પ્રેસિડેન્ટ અને કેન્દ્રીય મંત્રી વચ્ચેનો આ જે જંગ છે તેમાં કોની જીત થાય છે.
જી જી બિલકુલ, આભાર હિતેન સમગ્ર વિગત બદલ. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની તમામ દિગ્ગજ નેતાઓ આવતીકાલે ઉમેદવારી નોંધાવશે.